બનાસકાંઠામાંથી મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે ત્રણ વર્ષ અગાઉ ભાભરના પોલીસ કોન્સ્ટેબલના આપઘાત મામલે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પર ગંભીર આક્ષેપ ત્રણ વર્ષ અગાઉ ભાભર પોલીસ કોન્સ્ટેબલ નાગજી ઠાકોરે રેલવે ટ્રેક પર પડતું મૂકી અને આપઘાત કર્યો હતો મૃતક નાગજી ઠાકોરે વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરનું નામ સુસાઈડ નોટમાં લખ્યું હતું ગેનીબેન ઠાકોર મૃતકના પાસે વારંવાર દારૂના હપ્તા માગતા હતા અને ઉપરી પોલીસ અધિકારીઓને ફોન કરી દબાણ કરાવતા હોવાના આક્ષેપો મૃતક નાગજીભાઈ ઠાકોરના પુત્ર વિશાલ ઠાકોરે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી મદદ માંગી વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરના કારણે પિતાનું મોત થયું હોવા છતાં ત્રણ વર્ષથી નથી મળતો ન્યાય ધારાસભ્ય ગેનીબેન ઠાકોર મોટા માણસ હોય તેવો જ કે છે કે ને દબાવી રાખતા હોવાનો આક્ષેપ અહેવાલ સત્યમ એક્સપ્રેસ બનાસકાંઠા મારું નામ વિશાલ નામજીભાઈ ઠાકોર હું તાલુકો કાંકરેજ રહેવાસી છું મારા ભરાઠકા ઠાકોર સમાજને બે હાથ જોડી અને પગે પડીને એક જ વિનંતી છે કે તમે એમને અને અમારી દુખિયારી માતાને ન્યાય અપાવો મારા પિતા નાગજીભાઈ બાબર પોલીસ મથકે નોકરી કરતા હતા તેઓ દારૂના વિરોધી અધિકારીઓને પ્રમાણિક માણસ હતા મારા પિતા વાવ વિધાનસભાના ભાભરમાં પોલીસમાં રાઇટર તરીકે નોકરી કરતા હતા પાભર વિસ્તારના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર અવારનવાર મારા પિતાને દબાણ કરતા હતા અને દારૂના હપ્તા મંગાતા હતા એમના સગાવાળાના દારૂના ધંધા ચાલુ રાખવા દબાણ કરતા હતા મારા પિતા આવા ખોટા કામ હું નહીં કરું એવું કહી અને ના પાડ્યું ગેનીબેને તેમની બદલી કરવાના અવારનવાર ડીએસપીને કાગળો લખ્યા તારી પકલ ઉતરાવી દઈશ તમને નોકરીમાંથી ઉતારી દઈશ તારી વર્તી મુકાઈ દઈશ એવું જ દબાવતા હતા મારા પિતા ઘરે આવીને એમને રોજ વાત કરતા કે ગેનીબેનનો જુલ્મ હવે વધી ગયો છે જેવું ભારે પડી રહ્યું છે એક દિવસ એમને ચિઠ્ઠીમાં ગેનીબેન ઠાકોરનું નામ લખી રેલગાડી નીચે પડીને આપઘાત કરેલી મારી માતા અને અમે બધા રબડી પડ્યા અમે હાઈકોર્ટમાં ત્રણ વર્ષથી કેસ કર્યો છે તારીખ ઉપર તારીખ પડે છે છતાં કોઈ પણ ફેસલો આવતો નથી પોલીસ કે સરકાર જ્ઞાનીબેન મોટા માણસ હોય અમારા ગરીબ માણસનું કોઈ સાંભળતું નથી કચેરીના ધક્કા ખાઈ ખર્ચા કરી અમારે દાણાની અંદર તકલીફ પડી છે અમારી મરણમૂળ ખર્ચાઈ ગઈ છે જ્ઞાનીબેન તમે તો ધારાસભ્ય થઈ ગયા બબે બંગલા બનાવી લીધા પણ અમને તો નધારા કરી નાખ્યા ઉપરથી જ્ઞાનીબેન આ કેસના ફરિયાદી મારા મોટા બાપુને દબાણ કરી અને ચૂપ કરી દીધા મારી સમાજના આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે અમારી ઉપર દયા કરો અમને ન્યાય અપાવો જો જ્ઞાનીબેન સમાજના છે તો અમે ઠાકોર સમાજના છીએ ને આજે અમારે મરવાનો દાડો આવ્યો છે અમારી વાત સાંભળો અમે કોની પાસે જઈએ જ્ઞાનીબેન તમને અમારી અને મારી માતાની હાયલ આપશે ભગવાન તમને કદી માફ નહીં કરે અમારું જીવન મોતથી અગતર થઈ ગયું છે હવે તો ભગવાન મોત આપે તોય સારું અમારી ઠાકોર સમાજને અને સરકારને એક વિનંતી છે કે અમને